છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિય સમાજ ચર્ચામાં છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે rajkot ના સાંસદ parshottam rupala છે, તેમના દ્વારા ક્ષત્રિય સમાજને લઈને બફાટ કરવામાં આવ્યો હતો. એ બાદ ક્ષત્રિય સમાજ દ્વારા અનેક એવા આંદોલન કરવામાં આવ્યા અને ખાસ કરીને સંકલન સમિતિની પણ ઘણી બધી રચનાઓ કરવામાં આવી. પરંતુ હવે ક્ષત્રિય આગેવાન દ્વારા આ જ સંકલન સમિતિનો એક સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે અને ખાસ કરીને આ સંકલન સમિતિમાં કોઈ પણ રાજકીય પક્ષના નેતાએ આવવું નહીં તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ મળી રહી છે. આ સંકલન સમિતિમાં આપણે અંતે જોયું હતું કે દરેક સંકલન સમિતિના લોકો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુદ્ધા પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હવે આ જ સંકલન સમિતિને લઈને એક સૌથી મોટો ખુલાસો આવ્યો છે અને આ ખુલાસો બીજા કોઈએ નહીં પરંતુ ક્ષત્રિય આગેવાન એવા દેવેન્દ્રસિંહ રાણા દ્વારા કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
દુઃખની વાત છે, ન ભૂલો, કારણ કે હજી એ વસ્તુ આપણા માટે હજી સંઘર્ષ ચાલુ જ છે. ખાલી વડીલોએ નક્કી કરવાનું છે કે ખરેખર સંકલન સમિતિનું કે હોદ્દેદારોનું સ્ટેન્ડ શું છે. યુવાનો આઉટમાં છે. એકતા દિવસ ઉજવવાની આપણે વાત કરી છે. સાહેબને ખબર છે કે અમે સતત સમાજ હારે કાંઈક ને કાંઈક કાર્યથી જોડાયેલા છે. એ વખતે આગળ પડતા હતા. અમને એ ખબર છે, કારણ કે રોજ અમને બધા પૂછે છે કે ભાઈ હવે શું? સંકલન સમિતિ માથે આંખ મીચીને સમાજે ભરોસો મૂક્યો હતો ને એમાં સંકલન સમિતિ અસફળ રહી છે. કદાચ મારી વાત ખરાબ લાગશે, પણ અમે સતત ફિલ્ડમાં રહી છીએ. વડીલો એમની ઉંમરના હિસાબે યુવાનોની વચ્ચે કદાચ ન રહેતા હોય, પણ સંકલન સમિતિ માથે જે ભરોસો હતો આંદોલન સુધી, ઇલેક્શનના દિવસ સુધી, પણ એ પછીના જે અમુક અમુક ઘટનાઓ બની, હું તો પૂછવા માંગુ છું, અર્જુનસિંહ ગોહિલને અશ્વિનસિંહ સરવૈયાની બધાએ જ્યારે એ ગોઠવું એમાંય હું ગયો હતો, કારણ કે જ્યારે ક્યાંક હાજરી હોય ને ત્યારે જ આપણે એનું મૂલ્યાંકન શું છે એ સમજી શકીએ. એટલે હું કોઈ કાર્યક્રમ છોડતો નથી, હું જાવ જ છું. તો સંકલન સમિતિના વડીલોને હું એ પૂછવા માંગુ છું કે આપના તરફથી ત્યાં હોદ્દેદારોને મોકલેલા 100% એ જે થતું હતું એ ખોટું હતું, આપે ન મોકલવા જોઈએ, કેમ મોકલાવ્યા હતા, ત્યાં કેમ હાજર રહેવા માટે મોકલ્યા હતા? આ બધી જે વસ્તુ છે એનાથી હમણાં મારા વડીલ માતુશ્રીએ કીધું, નિખાલસ ભાવનાથી બોલતા હતા, મને બહુ ગમ્યું. એમની ખરેખર સમાજ ભાવના હતી. એમની વાત એવી હતી મૌલિકતાવાળી કે આપણને સાંભળીને હસવું આવતું હતું, પણ એની સાથે એમની લાગણી જોડાયેલી હતી. તો આ બધી લાગણીઓને એટલી બધી ઠેસ પહોંચી છે. આ હું બહુ સત્ય કહું છું.
એકતા દિવસ આપણે ઉજવવાનું કહીએ છીએ. કરણસિંહ બાપુનો જે એક સજેશન હતું બહુ સારું હતું ને એ આપણામાં હોય કે ભાઈ તે દિવસે પ્રતિજ્ઞા, તો આપણે એ વખતે લીધેલી પ્રતિજ્ઞાનું શું? પ્રતિજ્ઞા લઈને ભૂલી જ જવાનું હોય તો બેટર છે ક્ષત્રિયના હાથની જે પ્રતિજ્ઞા છે ને એ જીવનભર રહેવી જોઈએ. તો એના માટે હવે પછી આપણી પાસે શું છે? હવે પછી સમાજે ક્યાં ચાલવાનું છે, કેવી રીતે ચાલવાનું છે? હમણાં વાસુદેવસિંહ બાપુએ કીધું કે ભાઈ આપણે ત્યાગ દિવસ માટે સીએમ સુધી આ વાત મૂકેલી છે. એ પછી હમણાં સીએમને મળી આવ્યા કે આપણા ભાઈઓ માથે જે ખોટા પાટીદારોના કેસ ખેંચે, આપણા કેમ ન ખેંચે? આવી ઘણી બધી આપણા મ્યુઝિયમ વિશે આવી ઘણી બધી પેન્ડિંગ આપણી માગણીઓ પડી છે. આ સરકાર આપણી અવગણના કરે છે, કરે છે અને કરે છે. કદાચ સરકાર માટે સોફ્ટ કોર્નર હોય તો એ એક જુદી વાત છે, એમની વ્યક્તિગત બાબત છે, પણ એવા રાજકીય માણસોને સંકલન સમિતિમાં ક્યાંય એડ કરશો નહીં. સમાજ એનાથી દુઃખી થાય છે. આપણો સમાજ શિષ્ટાચારવાળો છે, કહી નથી શકતો. હું આજ આંદોલન વખતથી, નહીંતર મારી હંમેશા બધા એવું કહે કે બહુ વિવેકી ને બહુ ડાયા અને શાંત, આંદોલન વખતથી મારા સ્વભાવમાં હું ફેરફાર લાવ્યો છું કે ખોટું થતું હોય તો વડીલને કહેવું. અને હવે હું કંઈ છોકરું નથી, મારે 50 વર્ષ થયા છે એટલે કદાચ હું વડીલ જ છું. ઘણી બધી એવી હજી ચર્ચા છે, મગજમાં આવશે તો કહીશ, પણ મારે રવિરાજસિંહભાઈ.
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે એ પ્રમાણે કે કોઈ પણ સંકલન સમિતિમાં રાજકીય નેતાઓનો સમાવેશ કરવો નહીં. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે કોઈ પણ રાજકારણીય નેતા હોય એ લોકો કોઈ પણ સમિતિમાં જોડાય છે તો એક મર્યાદા ઊભી થઈ જાય છે કોઈ પણ વાત કહેવામાં અથવા તો કોઈ પણ કામ કરવામાં. એટલે ખાસ કરીને અહીં એ પણ કહેવામાં આવ્યું છે ને જે પ્રમાણે તેમના દ્વારા એક મોટો ખુલાસો કરવામાં આવ્યો કે અત્યાર સુધી સંકલન સમિતિ છે તે અસફળ રહી છે. એટલે ખાસ કરીને જે ક્ષત્રિય સમાજ અત્યાર સુધી મેદાને આવ્યું છે એમાં પણ ક્યાંક અત્યારે હાલ અંદરો અંદર કોઈક ડખા ચાલી રહ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. અને જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા અત્યાર સુધી અમને લઈને કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે અત્યારે હાલ ક્ષત્રિય સમાજ ફરી એક વખત મેદાને આવ્યો હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે ગઈકાલે પણ ravirajsinh gohil છે તેમનું પણ એક નિવેદન સામે આવ્યું હતું ને હવે આજે દેવેન્દ્રસિંહ રાણા છે તેમના દ્વારા પણ સંકલન સમિતિને લઈને એક સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ખરેખર ક્ષત્રિય સમાજની આજે સંકલન સમિતિ મળે છે તેની અંદર કંઈક નવા જૂની થવાના એંધાણ છે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.